રાજકોટ માર્કેટયાર્ડની ચૂંટણીને લઈને સૌની નજર મંડલાયેલી હતી, ત્યારે સત્તાવાર રીતે રાજકોટ માર્કેટયાર્ડના નવા ચેરમેન અને વાઇસ ચેરમેનની જાહેરાત કરવામાં આવી છે. રાજકોટ માર્કેટના નવા ચેરમેન તરીકે જયેશ બોઘરા અને વાઇસ ચેરમેન તરીકે વિજય કોરાટને સુકાની પદ સોંપાયું છે. માર્કેટયાર્ડની ચેરમેનની ચૂંટણીમાં પક્ષનો મેન્ડેટ આવ્યા બાદ સત્તાવાર જાહેરાત કરવામાં આવી. ભાજપ દ્વારા રાજકોટ માર્કેટયાર્ડની ચૂંટણી માટે સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં જયેશ બોઘરા અને પરસોત્તમ સાવલિયા સહિતે સેન્સ આપી હતી. ચૂંટણીમાં હાજર સભ્યોએ સર્વાનુમતે ચેરમેન પદ માટે જયેશ બોઘરાના નામને સમર્થન આપ્યું હતું.
ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિ દ્વારા ગત બુધવારના રોજ સી આર પાટીલ સાહેબ, પ્રદેશના સંગઠન મહામંત્રી રત્નાકરજી, સૌરાષ્ટ્ર ઝોનના ઇન્ચાર્જ મહામંત્રી વિનોદભાઈ ચાવડાની સૂચનાથી ગત બુધવારના રોજ માર્કેટિંગ યાર્ડના તમામ સભ્યોની સેન્સ લેવા માટે પ્રમુખ અને ઉપપ્રમુખને નીમવા માટે સેન્સ માટે આવ્યા હતા ભાઈ પ્રદીપભાઈ ખીમાણી, હસમુખભાઈ હિંડોચા અને અમીબેન પરીખ. આ ગુજરાત પ્રદેશના આગેવાનો તમામ સભ્યોને વ્યક્તિગત પણ મળ્યા હતા અને જેમને સામૂહિકમાં મળવું હતું એમને સામૂહિકમાં પણ મળ્યા હતા. અને આ બધે અહીંથી તમામ સભ્યોની જિલ્લા ભાજપના પ્રમુખ, મહામંત્રી, દરેક મંડળ એટલે કે લોધિકા અને રાજકોટ તાલુકાના મંડળ પ્રમુખ, બંને મહામંત્રીની સેન્સ લેવામાં આવી હતી અને આ બધી વિગતવાર રિપોર્ટ ગુજરાત ભાજપ પ્રદેશ સમિતિને સુપ્રત કર્યો હતો. આ રિપોર્ટના આધારે તમામ પ્રદેશના આગેવાનોએ મનન કરી અને જે નિષ્કર્ષ પર આવ્યા હતા એના આધારે આજે જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાને મેન્ડેટ અને વ્હીપ ત્યાંથી સુપ્રત કર્યા હતા અને જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાને જિલ્લા ભાજપ મહામ અરે પ્રભારી ધવલભાઈ દવે અને ગુજરાતના ભાજપ ઉપાધ્યક્ષ ભરતભાઈ બોગરાની સૂચનાથી આજે મેન્ડેટ લઈ અને મારે અહીંયા ઉપસ્થિત થવાનું થયું છે. ત્યારે અત્યારે મળેલી બેઠકમાં તમામ સભ્યોની હાજરીમાં ગુજરાત ભાજપ પ્રદેશ સમિતિનો વ્હીપ, મેન્ડેટ અને એ વાંચી સંભળાવવામાં આવ્યો છે અને સર્વાનુમતે તમામ લોકોએ આ નિર્ણયને વધાવી લીધો છે. જે કંઈ હરીફ એવા મિત્રો જેની ઈચ્છા હતી કંઈક ચેરમેન કે વાઇસ ચેરમેનમાંથી, એ લોકોએ પણ એક જ વાત કરી છે કે ગુજરાત ભાજપ પ્રદેશ સમિતિના આ નિર્ણયને અમે દિલથી વધાવીએ છીએ. એટલે હમણાં હવે ચૂંટણી પ્રક્રિયા પણ શરૂ થશે અને સર્વાનુમતે પ્રમુખ તરીકે પુનઃ જયેશભાઈ બોઘરાની નિમણૂક કરવામાં આવી છે. વાઇસ ચેરમેન તરીકે વિજયભાઈ કોરાટને પસંદગી કરવામાં આવી છે અને બંને મિત્રોને ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના પ્રમુખ સી આર પાટીલ સાહેબ વતી, રત્નાકરજી વતી અને વિનોદભાઈ ચાવડા વતી તથા ધવલભાઈ દવે અને અલ્પેશભાઈ ઢોલરિયા વતી મેં શુભકામના.
આજરોજ બીજી ટર્મ માટેની ચૂંટણી બીજી ટર્મ માટેની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ માનનીય સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રદેશના સમગ્ર નેતૃત્વ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ, પ્રભારી, મહામંત્રીશ્રીઓ અને એમની ટીમ અને ખાસ મારા ઓગણીસે ઓગણીસ સાથી ડિરેક્ટરોના સહકારથી જે મને બીજી ટર્મ માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડ, જે સૌરાષ્ટ્રનું પ્રથમ નંબરનું યાર્ડ છે, અને એમને મને આ યાર્ડની સત્તા અને ધુરા સોંપેલ છે, એ બદલ હું સૌનો આભારી છું અને આભાર માનું છું. એવી જ રીતે સહકારી આગેવાન રાજકોટ જિલ્લાના તમામનો હું પણ આભાર માનું છું. આ તકે મારી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ પહેલી ટર્મમાં મને મેન્ડેટથી બેસાડવામાં આવ્યો અને મને જે કામ સોંપવામાં આવ્યું હતું એ કામ મેં અને મારી ટીમે પ્રમાણિકતાથી કર્યું છે. આવનારી ટર્મમાં પણ આ અમારી ઓગણીસ જણાની ટીમ છે એ પણ એક એક સાથે અને એક નિર્ધારથી રાજકોટ યાર્ડ ગુજરાતમાં પહેલા નંબરે કેવી રીતે આવે એના તમામ પ્રયાસો કરશું. અહીંયા કોઈ જાતનું રાજકીય દાવપેચ આ યાર્ડમાં છે નહીં અને બીજાના દાવપેચ ચાલશે નહીં. માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના જે વિચારસરણી છે અને અંતિમ લોકો સુધી, ખેડૂતો સુધી, મજૂરો સુધી જે લાભ મળવો જોઈએ સરકારનો, યાર્ડનો, એ તમામ લાભ અપાવવા અમે કટિબદ્ધ છીએ. અને મારી ટીમ મને જે ગઈ ટર્મમાં પૂરો સહકાર આપ્યો હતો એવો જ સહકાર બીજી ટર્મમાં આપશે એની મને ખાતરી છે.
આગલા અઢી વર્ષમાં કયું મહત્વનું કામ કર્યું હતું ને હજી શું કામ બાકી પૂર્ણ કરશો, ખાસ ખેડૂતો માટે?
ગઈ ગઈ ટર્મમાં જે માલ રાખવાની જે સગવડતા યાર્ડમાં નહોતી, થોડી ગુંડાગર્દી જૂના યાર્ડમાં હતી, એ શેડ અમે બનાવી અને પંદર વીઘાનો જે શેડ અમે બનાવ્યો છે એ ગુજરાતમાં આવો એ આવો શેડ કોઈ પણ યાર્ડમાં એટલો મોટો છે નહીં અને એ શેડથી અમે અમારી આવક વધારી શક્યા છે. ખેડૂતો સૌરાષ્ટ્રના અને રાજકોટ લોધિકા પડધરી તાલુકાના ખેડૂતોને આ યાર્ડ ઉપર જે ભરોસો બેઠો છે એ ભરોસો કાયમ રહેશે એની હું ખાતરી આપું છું. સબયાર્ડમાં જે ગુંડાગર્દી અને જે અગવડતા હતી એ અગવડતા સંપૂર્ણ નાબૂદ કરી છે અને હું ખાતરીથી કહી શકું કે ત્યાં કોઈ પણ નાનો માણસ આવે એને કોઈ કનડગત નથી. અને મેં કાયમ હું મેસેજ દ્વારા કહું છું, કોઈને પણ ખેડૂતોને કે મજૂરોને કે દલાલોને કે વેપારીઓને કે લોકોને કાંઈ પણ તકલીફ હોય યાર્ડ બાબતે તો મને સીધો સંપર્ક કરી શકે છે અને એના માટે ચોવીસ કલાક મેં નંબર આપેલ છે. એ આજની તારીખે પણ મારા નંબર રાતે પણ ફોન કરે તો ઉપડે એ એમને ખાતરી બેઠી છે. અને એથી આ રાજકોટ યાર્ડમાં જે લોકોનો વિશ્વાસ બેઠો છે એ વિશ્વાસ હું અને મારી ટીમ, વાઇસ ચેરમેન વિજયભાઈ અને સાથી ડિરેક્ટરો કાયમી જાળવી રાખશું એની હું ખાતરી આપું.